એ ભક્તની માતા છું.
બાપો બાપો, વાઘ વાઘ.
મેલડી છે. બોલો બોલો.
હા, એમ બોલો, હોય તો હા, ના હોય તો ના. જોરથી બોલો, ભુવાજીને ઓછું સંભળાય.
પછી તારી જણનારી શકે ભાઈ પ્રતાપભાઈ.
માં.
શિકોતર ગોગો મેલડી અમરનાર ભાઈ કોણ હતી લ્યા? તારી વેળા લાવું તો તારો વખો મટાડું સિદ્ધરાજ.
ઓવે મારે કેવું હતું.
અમીરની સધીલ બાદ ભરું.
બાપો, ગુજરાતનો વખો મટી જાય મારી.
હવા મહિનો દુખાચી મેલું તો વિરમ ગોમની ધરતી છે, એમાં ઘર છે.
બાપો.
તારું જૂનું ઘર જો છે લ્યા.
અરે એનો
જૂની જગ્યા ચો હતી?
જૂની જગ્યા અમારી ગામડે હતી. ત્યાં આ તમે જે બા કહો છો ને બેહાડેલા હતા, પછી અમારા જે મોટા બાપુજી છે ને, એ મકાન અમે એમને આપી દીધું. એટલે એમને મકાન પાડીને મૂકી દીધું.
બાચો નોસી આયા.
દિનેશભાઈ પટેલ, પાલનપુર.
ઘર જૂનું, એ ઘર જૂનું હતું ને એ ડોશીને બેઠા હતા, એ તાર ઘેરની કાળી લાય જ અહીંયા પડી છે. ના વેણ છે ભાઈ.
છે છે.
મારા શિકોતરના ભગવાન જો કદી વેણે હોનાના ઓકડા બોલાવતી 28 નોંધી દે ભાઈ, 26 24 એક હવા મહિનો બોલું વખો હાચી મેલું, મને ઘેર લઈ જાજે. અને એ ડોશી ભેળી માતા હતી, એકલી ડોશી નથી. હવા મહિનામાં હેરાનું ટોપું પૂરું પાડું તો મેલડી કે શિકોતર કે મરનાર ડોશી કે ને ડોશી ભેળી માતા તારો વખો બે અગરબત્તીઓ કર. હવા મહિના પેલું વિરમ ગમે જેવું થઈ ગયું હે પાવળિયા.
દેવ ભરી.
અટણે બોલું ભુવો ભોપો.
બાપો.
તારે પ્રતાપભાઈ માતા આવીશું.
આ બતાવો.
મકાન ખમારે હે મારી પંચો.
અલ્યા એકવી ના થઈ મારા શિકોતરના 31 33 બને નો 29 બને તો
બાપુ બાપુ.
મારે
મા મા ખમા જુએ.
અત્યારે નળિયાની
વાજણ આઈ.
માતા રાવણે વળી લ્યા.
એ હાચું. વાહ રાગ.
ભાઈ.
મળે.
29 દાડા આલ્યા, 29 દાડા મોત બે બાજુ મરવા નહીં દ્યું. અને જે વગર રૂપિયે બેઠો છે, કોઈ ધંધો નહીં, અને વિરમગામની બજારમાં ધંધો આલું તો મને લઈ જાજી એ પૂરું ન પાડું મારું.
હા, માડી. બાપુ. વાત. વાહ.
ઓ ભાઈ, જીવ ગોમઘર બાર્યો.
બાપુ.
ચીજ ગોમના પટલીઓ.
વાહ.
વેલા ભગતની માતા.
એ ભૂલે વધાઈ બાપુ બાપુ.
ભાઈ શોખ વખો વખો ને વખો.
ખરું માં.
અન ખાવાનો રહ્યો.
સાચું.
મોધાના પારકા થઈ ગયા. બાવળિયા જો જમતો દુઃખ મટે, જો જમતો વખાનો શેડો ભાઈ.
એ ખરું. લવણો વાળજે મળી, સારો વિશ્વાસ છે ધણી.
રૂપિયા જતા રહ્યા, રોયે જાગરી જતી.
હાચું માં.
બાપુ બાપુ.
એ નજર નોખજે.
કોઈનો સાથ નહીં, સથવારો રહ્યો.
બાપુ, તું અંગાત કરજે માળી.
પટલિયા નળિયાની જોગણી.
વાઘ વાઘ બાપુ.
ભાઈ માર્યો.
માળી.
બાપુ બાપુ.
જમી જતી જમી જતી.
આઈ ભાઈ આઈ બાપુ.
હા.
મા મા.
વેણ ઘટે, વેણ ઘટે.
બાપુ બાપુ.
ભૂત શિયાળનું.
વાહ વાહ.
પાવળિયા દુઃખ ભંજન.
દેરું દેરું આવ્યું.
આઈ ભાઈ આઈ.
એ ભાઈ.
મળે બાપુ બાપુ.
બાપુ જ મારું નો માતા ના કહેવરાય, પણ વધાવો પકડી બરોબર બેઠો છે.
હા મળી.
પ્રતાપભાઈ.
મળે.
બાપુ.
એ શોખનું રૂંગું નહીં આવ્યું, ભીતરનું આવ્યું છે.
દુઃખનું હાથો મારી.
કોઈ વેળા નહીં, આનું રૂંગું છે.
હાથો
13 11 ના થઈ ગઈ પાછી પડી અને તેરવાના ઘરની પનરવાની કરી છે તો 15 બની જાય.
શી શી માં.
મારી.
બાપુ મળી.
મલા ભોળા પછી માવતર શીખે. ભાઈ, તારા ખેતરમાં જીતી પહોંચી નો એટલે
બાપુ.
તમે પથારી દીધી.
હાસુ માં તો બોલો હાસુ.
ભલે વાજન ભલે.
બાપુ.
ભાઈ આઈ.
ઘણું કરવું તો પેલા બોયો સડાઈને ઓને મારવા આવે છે.
હાસુ માં.
ઓને ચોલાવું જાગરી નોરી રૂપિયા નોર્યા પાવળિયા.
બાપુ હાચું માં.
ભાઈ ભવાર કટમ માર્યો.
ખરું.
ખરો બોલ.
મારા હૈણે વળ્યો છે પાવળિયા મારતા બની ગયો.
બાપુ બાપુ આઈ ભાઈ આઈ.
એ ભાઈ ગોગો જો છે લ્યા. હા તો છે કટમે જમી પડાઈ, ભાઈએ પડાઈ. હા.
એને પડાઈ બોલો.
આપે કેસ કર્યો.
બાપુ બાપુ.
પેલો કેસ કરવાની વાત, પેલો કેસ કરવાની વાત, પેલો ભાઈએ વાત.
માં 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 માં.
મળી.
કને જમી પડાઈ યાર એ?
શ્રી.
હકા ભાઈએ કટમે.
માં.
દુઃખ હાચી મેલો ચોરની ભેગી નાથું મારું નામ.
બાપુ બાપુ એવું કરજે મારી.
દેહમાં હાચી.
તારો વિશ્વાસ.
અને મલકનો વાઘ વકરી જો હોય.
વાહ વાહ.
નાખનારી.
અને કદાચ ગરીબ રોતું હોય ને કોઈને ગોઠતા ના હોય
હા મળી.
તો વાઘને પટ્ટા પહેરાઈ નોખનારી છું.
વાહ વાહ.
વિશ્વાસ હે વિશ્વાસ.
ભલા.
મારો બાપુ.
મળી.
એક ગોગો ખોળી લાવું, ઊભી રહીને મારા જેવી શીકોતર ખોળી લાવું.
માં માં.
ભલે ન પૂછતો પૂછતો મને ખબર શીકોતર પૂછી.
બાપો હોબોડજી માતા બાપ.
પછી તારા વડવાના ઘર જૂના ત્રણ કે ચાર.
બાપુ બાપુ.
વાહ વાહ, મારી જીવીની જોગણી.
અમા તને
લેવાનો આવી એક હોત, પણ તમે એક વાતમાં છેતરાઈ ગયા હતા.
મામા.
ઓ ભાઈ, દુઃખ મટાડી દઉં.
મામા.
શિકોતર કેમ કરે તારી જણેતા એક દાડો કુકવો પાડીને
આવશે આવું.
કીધું તું મારા બાપના ઘરની માતા જો મરી.
કીધું છે મારી. હા મારી દુખી અભારી હોય ભાઈ. હા, આટલા વખતે અભારીઓ માં જમ.
દેરું બરોબરની વેળાએ આવ્યું તું.
મામા.
એક મુહાળની માતાને ખોળો ગાઢુલ્યા.
મામા.
એક પટલીનો સિકોતરને બાથ ભરું. એક દાડો વિશ્વાયાલો વિશ્વાની અમે તને જમી આવશે.
હા મારી.
એવું કરી ભાઈ ખૂટી ગયા.
વાતરી લાવજે, વાતરી લાવજે.
જમી લાવું તો ગોગો કે.
હા મારી.
દેરું ને ભલાઈને એક દાડો તારા ઘરે સોરના ઘરનું પાણી જો પીધું તું.
મામા.
ભાઈ ભગાઈ ગયા હોય, ભાઈ પગાઈ ગયો મારી, કોઈ શું હોય બન્યું હોય તમને એ જ હોય.
બાબા સદામ.
મામા બાપો.
ભલે તો ચિહાર કની લે તારા ઘરના ને પટલિયાના ઘરના ને મારા રબારીના ઘરના સંબંધ જો હતો લ્યા.
મામા.
બાપો બાપો, વાહ.
મો ભગતની ઓ શિકોતર
ભાઈ.
ભાઈ ભાઈ.
ભલે લાડવાઈ ભલે. વાહ વાહ.
હતો.
તો મળી.
રબારીની શિકોતર લાઈ અને ચેહર લાવું.
મારી લાવજે.
બાવળિયા મરનાર ભાઈ કુળ હતી લ્યા.
તારા કુટુંબમાં કોઈ મરી ગયું? નાની ભાઈ કે ભાઈ કે
ના.
જો દાગીના જતા રહ્યા, નો જ્યાં જમી જી અત્યારે અન્ન ખાવા નહીં, મારો તારો કોઈ પરિચય નહીં.
ના માળી, ના માળી, વેળા લેજે બાપા, વેળા લેજે.
પણ એક ભીજ મારું બરોબર નવ નોરતા આવે, દહરો આવે ને દશમનને ભેટી દઈ અને વેરિયા વચ્ચે વાટ પાડીને તારી જમીન ના બતાવું તો મારું નામ
તારા હાયણા આયા છે. જય તારી.
બાપો બાપો.
અત્યારે હું રસુ ગોપાલની માતા છું મુકેશ.
બાપો મા મા.
અરે
તો અને આશા કરીને આમ ધ્યાનમાંથી વીડિયા જોયા છે.
હા માં.
એ વિડીયો વાળા છે.
ભાઈ ભાઈ.
અને મારું ધૂણવું વાનું ઉતારવું.
એ હાચું.
આ શૂટિંગ ના તો રણકાર વાજી ગયા પાવળિયા.
બાપો બાપો.
ભાઈ.
માં.
પ્રતાપભાઈ.
વાહ.
પણ બરોબર દહરો આવે અને દુશ્મનની સાથી નો ફાડી દીધું.
વાહ વાહ.
તો ગરીબના કુકવા.
હા માળી, હા માળી.
હાચું માં.
ગરીબ રોવે એની માવતર થઈ જવાના.
હા મળી થઈ જાજે.
એ રળિયા થાપા.
એ ભાઈ, એક કૂવો હતો.
હતો માં.
એ કુએ એક લેબડો હતો.
હે.
એ લેબડાને એ વખડાને એ કંઠેરા દાણાને તૈણાને જોઈન્ટ હતું લ્યા.
ત્રણ જોઈન્ટમાં ખરા પકડો કેડો ની તઈને એવું કોઈ છે અહીંયા કુવા ઉપર? એ હે.
પાવળિયા ભારીઓ.
વાહ વાહ.
અત્યારે બોલું ને તમે વારો આલું ભાઈ.
મા મા.
રૂપિયા આલું, ધંધો આલું, ઢોર મારી દેરનો છે, મારો વોક નહીં લ્યા.
હાચું માં.
તો કુવામાં કોણ પડ્યું છે? આવું યાદ કરજે પાવળિયા.
તું ભૂલી ન પડે બાપા.
મારા.
બાપો.
વાહ વાહ.
તું બોલી હાસુ મળી.
મારો બાપો, મારો માવતર.
હાચું ખરું.
અમારા બા હતા દીકરી પડે.
હાચું માં.
દહરાની બાધા પાડું, પાડું કે ચોર વાળું, પણ તારા ગરીબનો કજિયો ન પકડી મારું નામ. હે.
બોલ.
અને બીજે 21 23.
તેવી છે બાપા મારી બોલ મા માં.
હા, હા.
હાદી કેટલી હાદી.
છેલ્લે આવો તો એવું જ મળે, વહેલો આવવું પડે.
રબારીની સેવા લાયો.
બાપુ.
વખો મટી જાય પાવળિયા.
બાપુ, બાપુ.
હું કોઈ દાડો જાવલ ભાવલ ધૂણી નહીં.
સાચું.
હાચું માળી, હાચું.
માં, માં, સાચું.
વાહ વાહ.
જેવી ધૂણી થી બેને પના પટલિયાના પૂછના.
સાચું.
ખરો ખરો.
બારીઓ મારે.
ખમા જોવા મળી.
વિશ્વાસ હે.
પ્રતાપભાઈ.
મળી.
પટેલો હમણાં ઓલ્યા.
આવો ભાઈ, આવો.
આઈ જો ભાઈ.